દિયોદર તાલુકાના સરદારપુરા રવેલ ગામના સરપંચે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો સામે આવ્યા. દિયોદર તાલુકાના સરદારપુરા રવેલ ગ્રામ્ય પંચાયતને સરકાર દ્વારા ગામ લોકોની સુખાકારી માટે મળેલ ગ્રાન્ટના નાણાંનો દુરુપયોગ થયાના એક જાગૃત નાગરિકે મોટા આક્ષેપ કર્યા છે. એક જાગૃત નાગરિકે મીડિયાના માધ્યમથી ધારાસભ્ય કેશાજી ચૌહાણને વિનંતી કરી જણાવ્યું કે બાબુભાઈ માળી ભાજપના મોટા હોદ્દા પર છે, તેમજ ગામના સરપંચ હોવાથી મનમાની કરી રહ્યા છે, તો આપના દ્વારા સરકારમાં રજૂઆત કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્ય સામે આવે તેમ છે. અમારા દ્વારા વારંવાર ગામના હિત માટેના પ્રશ્નોને લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં લેખિત રજૂઆતો પણ કરેલ છે અને અમારા સમાજ તેમજ રબારી સમાજને અંદરો અંદર લડાવવા, ઉશ્કેરવા, ગામમાં અને શાંતિ સુલેહ ભંગ કરવા સિવાય સરપંચે કોઈ કામ સારું કર્યું નથી. ગામની સાફ સફાઈ, સંરક્ષણ દિવાલ, જાહેર જગ્યાએ પવેર બ્લોક, આરસીસી રોડ રસ્તા, પાણી ટાંકા એમ અનેક યોજનાઓ થકી મળેલ ગ્રાન્ટો લોકોની સુખાકારી માટે અને જાહેર જગ્યા પર વાપરવાની જગ્યાએ સરપંચે પોતાના મળતરિયાઓ પ્રાઇવેટ જગ્યાએ ઉપયોગ કરી હલકી ગુણવત્તા કામ કરીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને કામોની જિલ્લા લેવલે કે રાજ્ય લેવલેથી ઊંડાણપૂર્વક તપાસ થાય તો મોટા ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. ગામમાં સરકારી પડતરમાં ગોચર તેમજ ગામતળ સીમાતળ જગ્યાએ પોતાના મળતરિયાઓ સાથે રાખીને વિકાસના કામો માટે મળતી ગ્રાન્ટોનો દુરુપયોગ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યાનો લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ સોમાભાઈ જયરાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
Dasharathji Subaji, ગામ સરદારપુરા, પોસ્ટ રવેલ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
શું રજૂઆત છે આપની?
સાહેબ, રજૂઆત મારે એવી છે કે સરપંચશ્રી દ્વારા સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરી અંદાજિત 5 લાખની ગ્રાન્ટ પર્સનલ વ્યક્તિગત પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે કરીને આ પાણીની પરબ ઊભી કરેલ છે સરપંચ દ્વારા, અને એના માટે અરજદાર હું છું. અને એમને સરકારને ભરમાવા માટે દિવાલ તોડી અને આ પરબ ગામ તળમાં દર્શાવવાની કોશિશ પણ કરેલ છે. છતાં ટીડીઓ અને કલેક્ટર કચેરી સાહેબનો આભાર કે એમને આ નાણું મારી અરજી ધ્યાને લઈ અને આ ગ્રાન્ટ નામંજૂર કરી છે અને પરબ નામંજૂર કરી, બરાબર. બાકી સરકાર તંત્રને હેરાન કરવાનું કામ સરપંચે દિવાલ તોડીને ગામ તળમાં વતાવીને પેમેન્ટ ઉપાડી લેવાની એમણે તૈયારી કરી લીધી હતી. સરકારને ખૂબ, તંત્રને ખૂબ હેરાન પરેશાન કર્યું છે. હું 5 ધક્કા કલેક્ટર કચેરીના ખાઈ રહ્યો છું. સરપંચ દ્વારા આવા 5 લાખનું કામ જે ગામના હિતમાં વાપરવાનું હોય એ જગ્યાએ પોતાના પર્સનલ અંગત વ્યક્તિના લાભ માટે કરી અને 5 લાખની પાણીની પરબ એમને આપી છે. જ્યારે પ્રથમ ઈટ મરણી ત્યારે હું કહેવા ગયો હતો કે આ ગામ તળમાં વાપરો કે કોઈ જાહેર જગ્યા ઉપર વાપરો, ગામના હિતમાં વાપરો, ત્યારે સરપંચશ્રી દ્વારા મારી ચોખ્ખી ચેલેન્જ આપવામાં આવેલી કે તમારાથી જેટલું થાય એટલું કરી લેવાનું થાય, દિલ્હી સુધી તમારા દરવાજા ખુલ્લા છે, તમે જાગૃત વ્યક્તિ હો તો તમારા અરજી કરવાની તમારી ફરજ બને છે. અને પોતે ભાજપના મહામંત્રી હોવાના કારણે આટલો બધો પાવર લઈને ફરે છે અને ભાજપનો મહામંત્રીના પાવરને લીધે પોતે પોતાના રાજકીય હોદ્દાનો ઉપયોગ કરી અને આ ગ્રાન્ટ પાસ કરાવવા માટે ઘણી કોશિશ કરી છે. પણ તંત્રનો, ટીડીઓ સાહેબ, કલેક્ટર કચેરી અને તમામનો આભાર કે મારી અરજી ધ્યાને લઈ અને આ ગ્રાન્ટ 5 લાખની પાણીની પરબ નામંજૂર કરી, એ બદલ તંત્રનો હું ખૂબ આભાર માનું છું.
આવા કોઈ બીજી કોઈ જગ્યાએ દબાણો?
આવી સરપંચ દ્વારા ઘણી જગ્યાએ ખૂબ પર્સનલ વ્યક્તિઓને ગ્રાન્ટ આપેલ છે, જે ગામના હિતમાં અને ગામના વિકાસમાં વાપરવાની હોય એ જગ્યાએ કોઈ દિવાલો હોય, કોઈ બ્લોક ફેવર હોય, કોઈ પાણીની પાઇપલાઇન હોય, પર્સનલ વ્યક્તિઓને આપી અને ગામમાં વિકાસ નોંધવાનું કામ સરપંચ બાબુભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. એ મીડિયા મિત્રો અને સોશિયલ મીડિયા દ્વારા હું તમને કહેવા માગું છું કે ખરેખર ગામના હિતમાં કે ગામના વિકાસમાં સરકાર ગ્રાન્ટ આપતું હોય એ કોઈ પર્સનલ વ્યક્તિની માલિકીની અંદર વાપરી શકાતું નથી. એક રૂપિયાની ગ્રાન્ટ સરકાર કોઈ પર્સનલ વ્યક્તિને આપતું નથી. પણ સરપંચ માથાભારે તત્વ વહીવટી બાબતમાં અને ભાજપનો મોટો હોદ્દો હોવાના લીધે પોતે પોતાના પાવરે કરી અને એકબીજાને વઢડાવવાની, ઝઘડવાની પણ સિસ્ટમ અપનાવે છે અને ભૂતકાળમાં એવું થઈ ચૂકેલું છે. હું અરજદાર છું. મને સરપંચના અંગત લુખ્ખા તત્વો દ્વારા અને પોતાના મળતિયા અને પોતાના સરપંચના ગુલામો દ્વારા ખૂબ ધાક ધમકી પણ આપવામાં આવી છે. પણ એમને લુખ્ખા તત્વોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી કહી દઉં કે જેને જે કરવું એ છૂટશે. હું કાયદાકીય રીતે નામદાર કોર્ટમાં જવા સુધીની મારી તાકાત છે. હું ટીડીઓ સાહેબનો ખૂબ આભાર માનું છું કે મારી તમામ અરજી ધ્યાને લીધી છે અને હું લીગલી છું, ખોટો નથી. પણ એ છતાં અહીં મને ડિસિઝન કે રિઝલ્ટ ન મળે તો હું કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત પાલનપુર જઈશ અને ત્યાં મને રિઝલ્ટ ન મળે તો હું નામદાર કોર્ટ, હાઈકોર્ટ સુધી જવાની મારી તૈયારી છે. સરપંચ વિરુદ્ધમાં બિલકુલ ખોટું ચલાવી લેવામાં આવશે નહીં. સરદારપુરાના વિકાસપુરાના લાભમાં હશે તો અમે અને આખું ગામ એના માટે ભેગા. બાકી પર્સનલ વ્યક્તિગત માલિકીની અંદર એક ઈંટ પણ મારવા દેવાની થતી નથી. અને સરપંચ એની હવામાં રહેતો હોય કે ભાજપનો મહામંત્રીની હવામાં રહેતો હોય તો એના સપના છોડી મેલે. સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું અને એના મળતિયા અને લુખાઓને પણ કહેવા માગું કે જેને જે થાય એ કરી લેવાનું થાય. ડીએસ ગામમાંથી એકલો જ નીકળે છે અને તાલુકા પંચાયત જાય, જિલ્લા પંચાયત જાય, એકલો જાય, જેને જે ખેલ કરવા હોય ને મારી સાથે એ કરી કે છે. રેડી, એમને છૂટશે વહીવટી બાબતમાં.
તમને આ બાબતે ધમકી, ધાક ધમકીઓ મળેલી?
આ સરપંચના લુખાઓ દ્વારા, અમુક ગુલામો સરપંચના ચમચાઓ દ્વારા મને બે નાઇટ બે જણા દ્વારા ધાક ધમકી પણ કરનારા કોણ, અમારા વિરુદ્ધમાં તમે કોણ છો? રાચી બે થેલી દારૂ પી અને સાંજના ફોને મને આવેલ છે, મારા પાસે પ્રૂફ છે. અને બીજી રજૂઆત કે ભાઈ પંચાયતની અંદર ટીડીઓ સાહેબ હરુભરું, ટીડીઓ સાહેબ તપાસમાં આવ્યા, ટીડીઓ સાહેબ પંચાયત છોડીને તપાસમાં નીકળ્યા. એ પછી તરત જ એના મળતિયા અને બે લુખ્ખા તત્વો દ્વારા પાઇપ લઈ અને અમારા ઉપર હુમલો પણ કરેલ અને હુમલાના સીસીટીવી પણ સરપંચ પાસે છે, મારી જોડે છે. જ્યારે જરૂર પડશે ત્યારે હું મીડિયા સમક્ષ અને તંત્ર જોડે કે કદાચ હાઈકોર્ટ જવાનું થાય, કદાચ મારે પોલીસ સ્ટેશનની કાર્યવાહી કરવાની થાય ત્યારે હું રજૂ કરીશ. મારા પાસે પ્રૂફ છે.
ગામની અંદર દારૂ પણ મળે છે?
દારૂ આ ગામની અંદર થોડું થવાયું મળે છે, એક જેટલી મને એનો વિષય નથી આપણો, પણ થોડુંક આગા પાછું સાંજના ગમે ત્યાંથી પીને આવતા હોય, પણ દારૂડિયા દ્વારા મને 2 દિવસ ધમકી મળેલી.
પણ એ ધમકી મારે ગણતરીમાં લેવાની થતી નથી. હું કોઈથી ગામના સરપંચ હોય એમાં ડરતો નથી અને જેને જે કરવું હોય એ બંદા એકલા જ નીકળે છે અને એકલા જ આવે છે. અને સરપંચને ચોખ્ખી સૂચના અને ચેલેન્જ છે કે તારામાં જેટલું જે કરવાની મારા ઉપર ખોટા ષડયંત્ર રચી દ્વારા સરદારપુરા ગ્રામ પંચાયતની અંદર સૌ પ્રથમ એણે ચાર ચૂંટણી લડીને આવ્યો ત્યાંથી આજ સુધી જેટલા કામ કર્યા બિલકુલ અનલીગલી અને ગેરકાયદેસર. ફર્સ્ટ કામ પાણીની પરબ ઊભી કરી પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે. ત્યાર પ્રથમ ઈંટ નથી મને તારથી તમારો વિરોધ હતો અને તારે સરપંચને પણ સરપંચે મને ચેલેન્જ મારેલ છે કે તમારે જે થાય કરી લેવાનું થાય. ભાજપનો મહામંત્રી છે એટલે પોતાના પર્સનલ વ્યક્તિગત માલિકીની અંદર રૂપિયા 5 લાખની ગ્રાન્ટનો ઉપયોગ કરી અને નાણાં ચાલુ કરી જવાની કોશિશ કરી, પણ મારી અરજી ટીડીઓ સાહેબે ધ્યાને લીધી અને ગ્રાન્ટ નામંજૂર કરી. છતાં તેણે તંત્રને અને સરકારને ભરમાવવા માટે સરકારી ઓલી માલિકીની દિવાલ તોડી, પાણીની પરબ ગામ તળમાં વતાવી અને પૈસા ઉપાડવાની પણ કોશિશ કરેલ. છતાં તંત્રનો આભાર કે એમણે આ વાત બિલકુલ ધ્યાને લીધી નથી અને ગ્રાન્ટ નામંજૂર કરી. સૌ પ્રથમ એર્યું કામ અને બીજું કામ કે સરદારપુરા પુરોહિતવાસ અને સુથારવાસ વચ્ચે થયેલી દિવાલનું બાંધકામ બિલકુલ સરકારના પરિપત્રના બિલકુલ વિરુદ્ધમાં છે. જે મેં ટીડીઓ સાહેબની અરજી કરેલ છે 2-3 વર્ષ અગાઉ અને કલેક્ટર કચેરીએ કરેલ છે, દિયોદરથી તપાસે કરેલ છે, એમાં અનલીગલી જાહેરાત થયેલ છે અને હવે તપાસ છે તે કલેક્ટર કચેરી પાલનપુરની છે. એ શું તપાસ કરે છે એ થોડા જ સમયમાં એની પણ તપાસ આવશે, એ મીડિયા સમક્ષ અમે રજૂ કરશે. વત્તા સરદારપુરા ગામની અંદર 2 મહિના અગાઉ 24-25ની ગ્રાન્ટ સરપંચશ્રી દ્વારા પોતાના અંગત વ્યક્તિ છાતી ઠોકીને પોતાના અંગત વ્યક્તિ પર્સનલ માલિકી એને કરેલી જગ્યા પ્લોટિંગ વિસ્તાર એની અંદર સરકાર એક રૂપિયો ગ્રાન્ટ આપતું નથી. છતાં સરપંચના અહમ અને ચેલેન્જ હંગાત અમને કહેવામાં આવે કે જેને જે થાય કરી લેવાનું થાય, બાકી દિવાલ આજ બનાવીને રહીશ, તમારે જેટલું થાય એટલું લડી લેવાનું થાય. ઠાકોર અને રબારી સમાજ સામે સામે આવે ને એવી કોશિશ એમણે કરેલી કે આ અરજદાર દિવાલ થવા દેતા નથી. અને અમને ચોખ્ખી ગામની અંદર ચેલેન્જ મારેલી વ્યક્તિ હોય કે તમારે અરજી ના કરો તો તમે જેટલું થાય ને એટલું કરી લેવાનું થાય તમારે આ બાબત બરાબર. છતાં એ દિવાલનું અમે અરજદાર હતો, ટીડીઓ સાહેબની તપાસ આવી, ટીડીઓ સાહેબે નામંજૂર કરી. ટીડીઓ સાહેબનો અને તંત્રનો ખૂબ આભાર કે હકીકત તટસ્થ તપાસ કરી એમણે આ ગ્રાન્ટ નામંજૂર કરી. પણ જ્યારે ટીડીઓ સાહેબ તપાસમાં આવ્યા ત્યારે સરપંચના લુખા તત્વો દ્વારા અમને હુમલા કરવા સુધીની, ધમાલ કરવાની અને ગાળાગાળી સુધી પણ આ મામલો પહોંચી ગયો હતો. એના એવિડન્સ મારી જોડે છે. સરપંચ શ્રી દ્વારા આ કામ કરેલ છે. સરદારપુરા ગામની અંદર ફેવર બ્લોકનું કામકાજ મહાકાળી માતાજીના નામે ચરી ગાધું છે, દેવના નામે ચરી ગાધું છે. ઠાકોર ઠાકોર સમાજ એકબીજા સામે સામે આવીને ઝઘડા જેવી પરિસ્થિતિનું ગામની અંદર નિર્માણ કર્યું છે. જે માલિકો છે જેની અંદર બ્લોક પાથર્યા છે એનો અમને કંઈ વાંધો નથી, પરંતુ માતાજીના નામે ચરી ગાધી છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઉપયોગ કર્યો છે. ધારાસભ્ય તાલુકાનો જનપ્રતિનિધિ છે કેશાજી ચૌહાણ, એમને કંઈ ખબર હોતી નથી કે આ ગ્રાન્ટ ક્યાં વપરાશે. એમને તો ડાયરિંગ સરદારપુરા ગામના હિતમાં ગ્રાન્ટ વપરાવાનું કહી અને સરપંચ એમની જોડેથી ગ્રાન્ટ લાવે. ધારાસભ્ય તાલુકાના જનપ્રતિનિધિ તરીકે મારી દેશ ઠાકોરની નમ્ર વિનંતી કે સાહેબ, જે તમારા પાસેથી ગ્રાન્ટ લીધી એ યોગ્ય જગ્યાએ વપરાણી છે કે નથી વપરાણી એ તમે તંત્રને સૂચના આપો કે તટસ્થ તપાસ કરી એના ઉપર યોગ્ય કાર્યવાહી કરો. એવી મારી ધારાસભ્ય જોડે પણ માંગણી છે કે વારંફેર પોતાની ગ્રાન્ટનો, ધારાસભ્યની ગ્રાન્ટનો કોઈ વ્યક્તિગત માલિકીની અંદર સરપંચ ઉપયોગ કરી ના જાય. સરદારપુરા ગામની અંદર વિકાસના નામે પૈસા લાવે અને પોતાના પર્સનલ માલિકીની અંદર વાપરે એ બિલકુલ ચલાવી લેવામાં આવતો નથી. અને હું જાહેરમાં કહું છું કે ખરેખર તંત્ર તપાસમાં આવે ત્યારે હું ઊભો હોઈશ, તટસ્થ તપાસ કરો અને અનલીગલી હોય ને એ અનલીગલી જાહેર કરવાનું થાય, બરાબર. અને બીજું કે સોલંકીવાસ, સરદારપુરા ગામની અંદર સોલંકીવાસ જેના માલિકો પર્સનલ છે, એમની માલિકીની અંદર સરપંચશ્રી દ્વારા પોતાના અંગત, એક તો ચીફ ઓફિસર છે પાંચાભાઈ, એમની દ્વારા મને ગામમાં ખૂબ બદનામ કરવાની પણ કોશિશ થયેલી છે. એ વિરુદ્ધમાં મેં અરજી કરેલ છે. જ્યાં જ્યાં ખોટું કામ થયું એના મારે હું જ છું સરદારપુરા ગામનો, અને એમના દ્વારા મને બદનામી પણ કરેલ છે અને પર્સનલ માલિકીની અંદર એ પણ ગ્રાન્ટ વાપરેલ છે. સરકારની સિસ્ટમમાં એની અંદર હકીકત ગ્રાન્ટ બોલ્યા બ્લોક ફાળવ્યા હતા કે નતા ફાળવ્યા કે પોતાના અંગત વ્યક્તિને ડાયરિંગ સરપંચશ્રી દ્વારા ક્યાંથી લાઈન ચોડી દીધા છે એ બિલકુલ નામંજૂર થાય અને એના ઉપર કડકમાં કડક એક્શન લે એવી ટીડીઓ જોડે, તંત્ર જોડે, સોશિયલ મીડિયા દ્વારા હું મારી નમ્ર વિનંતી છે. અને બીજી વસ્તુ એ કે સરદારપુરા ગામની અંદર મેં ગ્રામ પંચાયત ઉપર આરટીઆઈ કરેલ છે. સરદારપુરા દોમાદર વિસ્તાર લાગે ત્યાં 10,000ની અંદાજિત ખર્ચો હશે નોર્મલ, એની અંદર 60,000નો ખર્ચો પોતે પાઇપલાઇનનો વાપર્યો છે. બિલકુલ અનલીગલી છે. સરદારપુરા ગામની અંદર આરટીઆઈની અંદર ચોખ્ખો ઉલ્લેખ છે કે દર મહિને 10,000થી 15,000 રૂપિયા સફાઈના કામે એનો ઉપાડેલ છે. હકીકતની અંદર તમને મીડિયા મિત્રોને કહું છું કે તમે આ તપાસમાં આવ્યા છો, તમને ખબર પડે કે સરદારપુરાની અંદર કાંઈ સફાઈ બાબતે કશું છે નહીં. હકીકતની અંદર વ્યક્તિગત માલિકીની અંદર બ્લોક માર્યા સિવાય આવી જગ્યાએ જો બ્લોક મારવામાં આવે જાહેર જગ્યા ઉપર તો અમારો કોઈ વિરોધ નથી. ગામના હિતમાં એક ઈંટ વપરાય તો એના માટે આખું ગામ હું અને સહભાગી છું. અને આ જેટલી ઘટનાઓ બની એટલી ઘટનાઓમાં હું થોડો ઘણો તકલીફમાં હું કે હું ખોટો હું તો સરપંચને ખુલ્લી ચેલેન્જ છે કે મારી જોડે જાહેરમાં આવી અને ડિબેટ કરી જાય, સોશિયલ મીડિયામાં જાહેરમાં આવીને ડિબેટ કરી જાય. અને વત્તા આજ સુધી મને સરપંચ દ્વારા એમના અમુક તત્વો દ્વારા ધમકીઓ પણ ધમકી હું બિલકુલ માન્ય ગણતો નથી. આ પંચાયતની અંદર ટીડીઓ સાહેબ તપાસમાં આવ્યા હતા. ટીડીઓ સાહેબ હેડ્યા એટલે એમના બે વ્યક્તિઓ દ્વારા આમાં ઉપર પાઇપા વડે હુમલો કરવાની પણ તૈયારી કરી હતી. એ મારા પાસે સીસીટીવી ફૂટેજ છે, એ પણ જ્યારે જરૂર પડશે ત્યારે રજૂ કરીશ. બાકી મારે કોઈનું કંઈ કરવાનું થતું નથી. હું વહીવટી બાબતમાં લડી લઉં છું. હવે હું તંત્રને કે સોશિયલ મીડિયાને એમ કહેવા માગું છું કે સરદારપુરા ગામના હિતમાં જે કંઈ વપરાશે એમાં આખું ગામ સહભાગી રહેશે. બાકી પર્સનલ માલિકીની અંદર એક ઈંટનો ઉપયોગ કરવા દેવાનો થતો નથી. અને છેલ્લે એક જ મારી નમ્ર વિનંતી કે સરદારપુરા ગામની અંદર હું ખોટો હું તો સરપંચ જાહેરમાં ગામ ભેળું કરે અને ગામની અંદર જે કંઈ ડિસિઝન કે જે સામે સામે મારે પુરાવા કે જે મારે હાથું કહેવાની તેવડ છે એ હું ગામ રૂબરૂ કહી દઈશ, બરાબર. બાકી જે વહીવટી બાબતનું લડવાનું થાય તો કાયદેસર અમારે અહીંયા લડી લેવાનું થાય છે, પણ ખોટી રીતના ચેલેન્જો મારવાનું, ખોટી રીતના સાંજના બેથેલી દારૂ પાઈને દારૂડિયા જોડે મને ગાળું બોલાવવાનું, એ ધંધા સરપંચ બિલકુલ બંધ કરે એવી મારી નમ્ર વિનંતી છે. અને લીગલી હોય તો કાયદેસર સામે સામે લડી લેવાનું થાય છે. આ પંચાયત સરદારપુરા ગામ અઢળક ગ્રાન્ટ આવે છે, પણ તમામ ગ્રાન્ટ છે ને એ પર્સનલ માલિકીની અંદર વપરાય છે. આ સરદારપુરા તમને 1970નું સરદારપુરા હોય ને એવું લાગશે, બાકી તમે અત્યારે આધુનિક યુગમાં ડિજિટલ ગામ હોય, અત્યારે તમે ગામની અંદર એન્ટ્રી કરો ત્યારે તમને ખબર પડે કે આ ગામનો કશું વિકાસ નથી. પણ જે જે વિકાસ થયો છે ને એ વિકાસ પર્સનલ માલિકીમાં કરી લીધો, ગામનો બિલકુલ વિકાસ થયો નથી. પર્સનલ માલિકીમાં બધું નાખી દીધું છે, એટલે ગામમાં નવી ઈંટ ભરાણી નથી.